હેલો મિત્રો, કેમ છો બધા? અમે લોકો જાય છીએ ગામડે અને તમે જોઈ શકો છો કે અમે હોટલે પહોંચી ગયા છે અને અમે હોટલે 10 વાગ્યાથી 1:30 વાગ્યા સુધી હોલ્ડ કર્યો હતો, કેમ કે અમારી બસ ખરાબ થઈ ગઈ હતી. અને હોટલની સર્વિસ ને બધું બહુ સરસ હતું. હોટલે અમને મજા આવી. અમારા માર્મિકભાઈ પણ ત્યાં રમતા હતા અને અમે એટલી દોઢ, મતલબ 2થી 3 કલાક અમે ત્યાં રોકાણા, પણ અમને એવું ન લાગ્યું કે અમે ઘરની બહાર છીએ. એટલે અમને સરસ ફીલિંગ આવી હતી હોટલ પર. અને માર્મિકભાઈની પણ હોટલમાં રમવાની મજા આવી હતી. પછી અમે લોકોએ આઈસ્ક્રીમ ખાધું હતું, કેમ કે ઘરેથી જમીને નીકળ્યા હતા એટલા માટે. અને અમારી બસ જો આમ ખૂણામાં પડી દેખાય છે તમને. અને અહીંયા ચા પણ એટલો મસ્ત મળે છે કે વાત જ પૂછોમાં, અને જમવાનું પણ એટલું સરસ મળે છે. પણ અમે જેમાં હતા, અમારી સાથે હતા ને એ બધા લોકો જેમાં હતા, એટલે મને ખ્યાલ છે કે આ હોટલ પર જમવાનું પણ સરસ મળે છે. તો તમે કોઈ લોકો જાઓ તો હોટલે જમજો જરૂર. અને ધાર્મિકભાઈ જો પડી છે, એના પપ્પાએ પકડી લીધા. અને અમે હવે જઈએ છીએ ગામડે, એટલે ગામડે મજા જ કરવાના છીએ. તો નવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને વિડીયોમાં કોમેન્ટ કરજો અને માર્મિકભાઈને લાઈક આપી દેજો. મળીએ બીજા નવા વિડીયોમાં. અને આજથી તો જો વાનરસ અમને.